સારોલી પોલીસે ઓપરેશન પાર પાડ્યું હતું કે જેમાં આઠ કિલો ચરસ ઝડપી પાડવામાં આવ્યું હતું કે જેની અંદાજે કિંમત અગિયાર લાખ રૂપિયા જેવી થાય છે તો આ ચરસનો જથ્થો લાવનારા બે નેપાળી યુવકોને ઝડપી લેવામાં આવ્યા છે ત્યારે ચરસનો જથ્થો બંને યુવકોને પારથી લાવ્યા હોવાનું જણાવ્યું હતું ત્યારે હાલ શહેરના સીમાડા ચેકપોસ્ટ પાસેથી બંને યુવકોને ઝડપી તપાસ કરવા અને પૂછપરછ કરવામાં આવી રહી છે ત્યારે પોલીસે બાતમીને આધારે સમગ્ર ઓપરેશન પાર પાડ્યું હતું સ્લોગન મુજબ નો ડ્રગ્સ ઇન સુરત સિટી ના સૂત્ર મુજબ સુરત શહેર પોલીસના સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમ નાઓને બાતમી હકીકત મળેલી કે બે નેપાળી ઈસમો નેપાળથી પ્રતિબંધિત ચરસનો જથ્થો લઈ અને પોતે મહારાષ્ટ્ર પુણે ખાતે પૂણા ખાતે બંને આરોપીઓ આપવા માટે જનાર છે અને તેઓ સુરત શહેરના સીમાળા ચેકપોસ્ટથી પસાર થનાર છે માનનીય પોલીસ કમિશનર સાહેબ હોય આવા એનડીપીએસના કેસો શોધી કાઢવાની સૂચના આપતા જોઈન્ટ કમિશનર શ્રી સેક્ટર સર તેમજ ડીસીપી ઝોન વંશ સરના માર્ગદર્શન અને સૂચના મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમે બે નેપાળી ઈસમોને સારોલી ચેકપો સારોલી પોલીસ સ્ટેશનની સીમાળા ચેકપોસ્ટ ખાતે આશરે નવ કિલો જેટલા ચરસના જથ્થા સાથે પકડી પાડેલ છે તે સિવાય આરોપીઓ પાસેથી નેપાળ રાષ્ટ્રની જુદી જુદી ચલણી નોટો તેમજ તેના નેપાળના પ્રમાણપત્ર પણ મળેલ છે જેથી તેઓ નેપાળી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ તેઓની પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ નેપાળમાંથી જુદી જુદી જગ્યાએથી ચરસનો જથ્થો એકત્ર કરી અને એક સંદીપ નામના વ્યક્તિ કે જે પુણે મહારાષ્ટ્ર ખાતે તેને ડિલિવરી કરી કરવા જતા હતા એ દરમિયાન સુરત ખાતે બસ બદલી અને પૂણા જવાના હતા અને બાતમી હકીકત આધારે બંને ઈસમો પકડાઈ ગયેલ છે અને તેમની પાસેના જે એનડીપીએસ ડ્રગ્સ ચરસના જથ્થા બાબતે એફએસએલ અધિકારીએ પણ પ્રાથમિક તપાસણી કરી અને એનડીપીએસ નો પદાર્થ હોવાનું પણ પ્રમાણિત કરેલ છે અને આ બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને હાલ તપાસ ચાલુ છે બંને આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ